ચાણસ્મા શહેર અને તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા ચાણસ્મા શહેરના પૂનમચંદ બાળ મંદિર ખાતે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરવા આવનારને હિન્દુ સંસ્કૃતિ મુજબ તિલક કરીને બ્લડ ડોનેશન કેમ્પમાં આવકારવામાં આવ્યા હતા. આ કેમ્પમાં ચાણસ્મા શહેરના અને તાલુકાના ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
તારીખ 23 જૂન એટલે શ્યામાપ્રસાદ મુખર્જીનો બલિદાન દિવસ. શ્યામાપ્રસાદના બલિદાન દિવસે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા તારીખ 23થી માંડી 30 તારીખ સુધી આયોજિત બ્લડ ડોનેશન કાર્યક્રમમાં આજે ચાણસ્મા શહેર અને તાલુકા દ્વારા યુવા મોરચા દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. એચકે વોલેન્ટરી બેંક દ્વારા અહીંયા ચાણસ્મા શહેર ખાતે આજે બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન છે અને અહીંયા 50થી વધારે બોટલો અહીંયા એકત્રિત કરવાનો અહીંયા ટાર્ગેટ છે.
રિપોર્ટ મિહિર પટેલ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Chanasma. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.